હરિઓમ તત્સત, જય ગુરુદત્ત. ભગવાન શ્રી દત્તાત્રેય ગિરનારી મહારાજ સોરઠ ભૂમિમાં, ગિરનાર પ્રદેશમાં સર્વોચ્ચ સ્થાને બિરાજમાન છે. આ ગુરુ પરંપરા સ્વયં શ્રી ભવનાથે ભવાની માના આદેશથી આ ગુરુ પરંપરાનું બીજ રોપણ અહીંયા કરવામાં આવ્યું છે. આ ભૂમિનો એટલો મહિમા છે કે ગુરુ પૂનમના દિવસે કોઈ બી આવીને ગિરનારને તન મન ધનથી સમર્પણ થઈ જશે, તન મન ધનથી એમની સેવા કરશે તો ગિરનારી મહારાજ અવશ્ય એમની સર્વે મનોકામના પૂર્ણ કરશે. ગુરુ પરંપરાનો આરંભ જ આદેશથી થાય છે. તમે જે બી હુકમ હોય ગુરુદત્ત ગિરનારી ભગવાનનો, એમના આદેશનું પાલન કરો એટલે ગુરુ તમારી સમસ્ત મનોકામના મનોરથ પૂર્ણ કરશે. શિવ શક્તિ જ ગુરુ ભક્તિ, ગુરુ ભક્તિ જ શિવ શક્તિ. ભગવાન શ્રી દત્તાત્રેય બ્રહ્મા વિષ્ણુ મહેશ ત્રણેયનો સંગમ છે. એટલે તમે ભગવાન શ્રી દત્તાત્રેયને વંદન કરો છો ત્યારે તમે સમસ્ત દેવી દેવતાને નમન કરો છો. એટલું યાદ રાખજો, જ્યારે એમના ચરણ પાદુકાની તમે સેવા કરો છો ત્યારે તમે સમસ્ત દેવી દેવતાની સેવા કરો છો. અને ગુરુ મહિમા જ એટલો મોટો છે ને કે ઈશ્વર સ્વયં ગુરુ ધારણ કરે છે. ભગવાન શ્રી રામચંદ્ર આ ભૂમિ પર આયા, અવતાર ધારણ કરીને આયા, સ્વયં મર્યાદા પુરુષોત્તમ ક્ષત્રિય શ્રેષ્ઠ ભગવાન શ્રી રામે આ ધરતી પર આવીને પહેલા વશિષ્ઠજીને ગુરુ ધારણ કર્યા. ભગવાન શ્રી કૃષ્ણએ સાંદીપનીજીને ગુરુ ધારણ કર્યા. એ જ આપણને શિવજી શીખવાડે છે, શિવ શક્તિએ આપણને એ જ જીવનમાં બોધ આપ્યો છે કે તમે બી ગુરુ ધારણ કરો. અને જે ગુરુ પરંપરા સ્વયં મહાદેવે સ્ટાર્ટ કરી હોય, જેના બીજા રોપણ જ શ્રી મહાકાલે કરેલા હોય, એનાથી સર્વોચ્ચ તો કાંઈ છે જ નહીં. ભગવાન સ્વયં ગુરુ બનીને ગિરનાર પર બિરાજમાન છે અને એ ગિરનારી પરમ પરચાધારી છે, અલગ અવિનાશી છે. ગુરુ વગર સદગતિ નથી. એ ગુરુ છે તો દિશા છે અને સારી દશા છે. ગુરુના માર્ગ પર તમે ચાલો છો તો તમે માણસાઈ ભર્યું જીવન માનવ અવતારમાં ખીલી આવે છે. ગુરુ વગર જે બી આ સંસારમાં છે એ પશુ સમાન છે. એની પાસે કોઈ માર્ગ નથી, કોઈ દિશા નથી, ગુરુનો આદેશ નથી. આજે ગિરનારી મહારાજ છે કલયુગી અવતાર, એમના જ કલયુગી અવતાર સાઈબાબા શ્રી શિરડીવાલે સાઈબાબા કે છે આપણને શ્રદ્ધાને સબૂરી, આ ગુરુ મંત્ર આપ્યો છે. શ્રદ્ધા એટલે વિશ્વાસ, સબૂરી એટલે ધીરજ.
અને બધાને એક કરીને ચાલો. બધામાં શિવનો નિવાસ છે, ગુરુનો આદેશ છે. સાંઈ બાબા હંમેશા કહે છે, સબકા માલિક એક હે, હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ સબકા ભલા કરેગા મેરા બાબા સાંઈ. સાંઈ બાબા બધી જ્ઞાતિ જોડે છે, બધા ધર્મ જોડે છે, કીડીથી લઈને હાથી જોડે છે. તમામ જીવ, તમામ જીવમાં શિવનો નિવાસ છે, એટલે બધાનું બાબા કલ્યાણ કરવામાં જ ઈચ્છે છે. એટલે ગુરુના આદેશનું પાલન કરો, ગુરુનું પાદ સેવન કરો, ગુરુના ચરણ પાદુકાની સેવા કરશો તમે ગુરુ પૂર્ણિમાના દિવસ, અને વારે વારે જપ કરશો ઓમ શ્રી સાઈનાથાય નમઃ, ઓમ શ્રી સાઈનાથાય નમઃ, ઓમ શ્રી સાઈનાથાય નમઃ. એટલે ભગવાન શ્રી દત્તાત્રેય ગિરનારી મહારાજ તમારી તમામ મનોકામના પૂર્ણ કરવાના જ છે.